બિલ્ડિંગ બાંધકામમાં ભ્રષ્ટાચાર કરાયાનો આરોપ. જાગૃત નાગરિકોએ મહાનગરપાલિકાના અનેક વખત રજૂઆત કરી છતાં નથી કરવામાં આવતી કોઈ કાર્યવાહી. શું મહાનગરપાલિકાના અધિકારીના મેળાપીપળામાં નથી થતી કોઈ તપાસ? મળતી વિગતો મુજબ સુરતના આંજણા વિસ્તારમાં આવેલ એફપી નંબર 45, બિલ્ડિંગ નંબર 193 268, લિંબાયત ઝોનમાં નવનિર્મિત શાળાનું બાંધકામ ચાલુ છે અને તેમાં જાગૃત નાગરિકોના જણાવ્યા અનુસાર બાંધકામમાં લોટ પાણીને લાકડા જેવો ઘાટ જોવા મળી રહ્યો છે અને બાંધકામના પ્લાન મુજબ કોઈ કામ કરવામાં આવ્યું નથી અને લોખંડમાં ઓછી ગુણવત્તા અને ઓછા એમએમ લોખંડ નાખી દીધું છે. ત્યારે સુરતના બંને જાગૃત નાગરિકોએ ઓનલાઈન અનેક ફરિયાદ કરી છે, છતાં બિલ્ડર સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે અનેક સવાલો ચોક્કસ ઊભા થયા છે, કારણ કે આ વિસ્તારમાં સ્લમ અને ગરીબ મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરવાના છે, ત્યારે આ શાળાના પાયામાં જ ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષણ સમિતિ કે શિક્ષણ જગત સાથે સંકળાયેલા લોકોને આ વાતની જાણ છે કે પછી અજાણ છે તે કંઈ સમજાતું નથી.
મનોજ વિનોદભાઈ ચૌહાણ મારું નામ. આ સ્કૂલમાં બહુ ચોરી કરી છે ને કોઈ ધ્યાન નથી દેતું. સાહેબ આવીને પણ ચાલ્યા જાય છે ને આમાં સિમેન્ટ એકદમ ઓછી નાખી, લોખંડ નથી નાખ્યું ને આ મધ્યમ વર્ગના બાળકો અહીંયા ભણવાના છે, તો આ સ્કૂલની શું હાલત થાહે, બાળકોની શું હાલત થાહે?
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
આ લિંબાયત ઝોન છે. લિંબાયત ઝોનમાં બી ઘણી વખત જઈ આવ્યા, પણ કોઈ સાહેબો ધ્યાન નથી દેતા ને કામ એમ જ ચાલ્યા કર્યું, લે ભાગું કામ થયું છે.
મારું નામ નિતેશ ભીમજીભાઈ સોલંકી, મારે રહેવાનું પાલનપુર જગાત નાકા. આ સ્કૂલના કામમાં એટલી બધી ચોરી થઈ છે, એના મારી પાસે અમુક વિડીયો છે બધા. સ્ટીલમાં 12 એમની જગ્યાએ 8 એમ સ્ટીલ વાપર્યું છે અને ઘણી બધી ગ્રાઉન્ડ બીમ નથી નાખ્યા, પ્લિન્થ બીમ નથી નાખ્યા, એ બધા વિડીયો મારી પાસે અવેલેબલ છે ને ખોદાણ કરીને પણ એ લોકો જોઈ શકે એવું છે.
આ જગ્યાએ કોઈને રજૂઆત કરી છે તમે આ અંગે?
એસએમસીમાં મેં વારંવાર ફરિયાદ કરી છે, પણ અમને કોઈ પણ જાતની ઓનલાઈન ફરિયાદ કરી છે, અમને કોઈ પણ જાતનો રિસ્પોન્સ મળ્યો નથી એમ. અમે ઘણી બધી બધા અમારી પાસે નંબર પણ છે, ફરિયાદ નંબર, બરાબર, ફરિયાદ નંબર ટોટલી છે. અમે લિંબાયત ઝોનમાં પણ એક બે વાર જઈને આવ્યા, પણ સાહેબ કોઈ મળવા રાજી નથી, મળતા જ નથી.
શું માંગ છે?
મારી માંગ કંઈ જ નથી, બધા સ્કૂલનું કામ જોઈ લઈએ. આમાં નાના નાના બાળકો બધા ભણવાના છે. આજે આપણે એક અત્યારે પેલા બાળકનું બન્યું આપણે અહીંયા, તો આ કેટલા બાળકો અહીંયા ભણશે આ સ્કૂલમાં, તો વિચારો એમ. એક બાળકમાં આટલું બધું થયું તો આ કેટલા બાળકો અહીંયા ભણશે? આમાં સ્ટીલમાં બહુ ચોરી થઈ છે, સ્ટીલમાં અને સિમેન્ટમાં.